ભાજપ સરકારે પછાત હિન્દુઓના દેવસ્થાનો, સ્મશાનો તથા ધાર્મિક મિલકતોને સંરક્ષિત કરવાની દિશામાં બોર્ડ બનાવી નક્કર કામગીરી કરવા માંગ ઉઠી. ભાજપની હાલની કેન્દ્ર સરકારે વકફના કાયદામાં સંશોધન કરવાના બદલે જે પછાત હિન્દુ સમાજનો ઠેકો લઈને સતત રાજકીય લાભ મેળવી રહે છે તેવા હિન્દુ સમાજની ધાર્મિક મિલકતોના સંરક્ષણ માટે ખાસ યોજના લાવવાની જરૂર છે અને પછાત હિન્દુ સમુદાયની ફિકર કરવાની સખત જરૂર છે, કારણ કે કેન્દ્રમાં છેલ્લા 10 વર્ષથી વધારે અને ગુજરાતમાં 28 જેટલા વર્ષથી ભાજપની સરકાર છે, તો આ બંને સરકારને ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો છે કે અનુસૂચિત જાતિ, જનજાતિ, આદિજાતિ તેમજ અન્ય પછાત વર્ગની ધાર્મિક મિલકતો જેવી કે મંદિરો, સ્મશાનો, સમાજવાડીઓ, ધર્મશાળાઓ તેમજ પાળિયાઓ તથા હિન્દુ ઈષ્ટદેવો તથા કુળદેવીઓના મંદિરો તથા સંસ્થાઓની દરકાર શા માટે કરેલ નથી? ગત ભૂકંપમાં આવી પછાત હિન્દુ સમાજની હજારો ધાર્મિક મિલકતોને ભયંકર નુકસાન થયું હતું, છતાં એક રૂપિયો પણ મદદ શા માટે કરવામાં આવી નથી? મુસ્લિમોની મિલકતો દાનમાં મળેલ છે તેને સંરક્ષિત કરી સુચારુ વહીવટ માટે વકફ બોર્ડની રચના કરાઈ, તો પછાત હિન્દુઓની ધાર્મિક મિલકતોને સંરક્ષિત કરી સુચારુ સંચાલન માટે ભાજપની સરકારોએ કેમ કોઈ બોર્ડની રચના કરી નથી? જે જગજાહેર છે એ સાબિત થાય છે કે ભાજપની સરકારોએ પછાત હિન્દુઓના ધાર્મિક સંસાધનોના સંરક્ષણ માટે બેદરકાર છે. આવા કોઈ બોર્ડની રચના ન થવાના કારણે પછાત સમુદાયની અનેક મિલકતો પર દબાણોનું પ્રમાણ વધેલ છે. આમ આ અંગે કોઈ યોજના કે પોલિસી હોય તો નાના સમાજોની મિલકત જમીનો બચી જાય તેમ છે. દાખલા તરીકે એપીએમસી ભુજ દ્વારા અનુસૂચિત સમાજની કરોડોની કિંમતી જમીન પર દબાણો થઈ ગયા છે. આવા કચ્છમાં અસંખ્ય કિસ્સાઓ છે. હવે આ બાબતે સરકાર કોઈ નક્કર આયોજન કરવા માંગે છે કે કેમ? આ ઉપરાંત પછાત હિન્દુ સમુદાયની ગામડાઓમાં મંદિરો, સ્મશાન, પાળિયા, પ્રાચીન મંદિરો, સ્થાનિકો વગેરેનો સર્વે કરી સ્થાનિક કક્ષાના રેવન્યુ દફતરે અલગથી નોંધ કરી ડેટાબેઝ તૈયાર કરવા માટે ભાજપની સરકાર ક્યારે જાગશે? કચ્છ શાંતિપ્રિય પ્રદેશ છે, ક્યારે પણ કોમી એકતાને આંચ આવી નથી. આ ઉપરાંત કોમી એકતાનું વાતાવરણ ડહોળનારાઓને ઓળખી ખુલ્લા પાડવા જોઈએ. પોલીસના સાયબર વિભાગે સોશિયલ મીડિયામાં વાંધાજનક લખાણો, સાહિત્યને ગંભીરતાથી લઈ અને કડક કાર્યવાહી કરવી જોઈએ.
ખરેખર આ પ્રેસ કોન્ફરન્સ બોલાવવાની જરૂર એટલા માટે પડી કે વકફ એક્ટ શું છે, એમાં કોઈ ત્રુટિ છે, સુધારાની કોઈ જરૂરિયાત છે? જો જરૂરિયાત ન હોય તો શા માટે આ બધે સંશોધન બિલ લાવવામાં આવ્યા? એનું એક જ કારણ છે કે ભાગ પાડવા.
અને લાભ લેવો, તેના સિવાય કોઈ પણ ઉદ્દેશ્ય રહેલો નથી. આ જોશો તો વકફ છે, એ વકફ ઉલટાનું સરકારને 4% ફાયદો કરાવે છે, કર આપે છે અને સરકારની તિજોરીઓ ભરે છે. તેમાં સરકારે ક્યારે પણ કોઈ ગ્રાન્ટ આપી હોય, ક્યારે કોઈ મદદ કરી હોય, એવો કોઈ પણ દાખલો આજ દિવસ સુધી રહેલો નથી. જે મિલકતો છે એ વડીલોપાર્જિત મિલકત કે એક મરહુમ છે જે ગુજરી જાય છે એને સવાબ મળે, જન્નતમાં એને સારો મકાન મળે, એની આશા અને અપેક્ષાએ આ મિલકતો એ એને અર્પણ કરવામાં આવે છે. અને એનું એમ નહીં કે સમાજના હિત માટે, સમાજના શૈક્ષણિક કાર્યો માટે, સમાજના આરોગ્ય કાર્યક્રમ માટે આ તમામનો ઉપયોગ થાય તે માટે આ મિલકતો આજની તારીખે દરેક જગ્યાએ જોશો તો સ્થાપેલી છે અને ક્યારે પણ એ મિલકતોનો દુરુપયોગ થયેલો નથી, ક્યારે પણ કેસ કવાલા પણ નથી થયેલા. અને અત્યારે શાંતિથી આ સમાજ પોતાના જે ધાર્મિકતા છે એ નિભાવી રહી છે.
ખાસ કરીને તો જે પછાત હિન્દુ સમાજ છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એસટી, અન્ય પછાત વર્ગોના જે ધર્મસ્થાનો, પછી સ્મશાન ગૃહો હોય, એની કોઈ પણ મિલકત હજી સુધી સરકારના કોઈ પણ રેકોર્ડમાં નોંધાયેલ નથી. આ સમુદાય માટે કોઈ પણ સંપત્તિ સંરક્ષણ પણ નથી. એ લોકોને યોગ્ય ન્યાય મળે તથા આની માટે એક બોર્ડ કે અલગ નિગમની રચના થાય અને આ સમાજ અથવા તો અન્ય હિન્દુ સ્વર્ણ સમાજને પણ પ્રતિનિધિત્વ મળે. અને ખાસ કરીને સ્વર્ણ હિન્દુ સમાજના જેટલા મોટા ટ્રસ્ટો છે તે ક્યાંક ને ક્યાંક ચેરિટીમાં નોંધાયેલા છે, પણ એને પણ વધુ સરકારે એક નિગમ કે બોર્ડનું સ્થાન આપી અમારા સ્વર્ણ હિન્દુ સમાજના પણ સંત હોય, જાગીરદાર પરિવારો હોય, જાગીરદાર હોય, મહંતો હોય, એને સ્થાન આપવામાં આવે અને અમારી તમામ સંપત્તિઓ એક જગ્યાએ જ સ્થાપિત થાય અને જેની સરકાર પાસે નોંધ પણ હોય અને જાણ પણ થાય. અને બીજી આજ પ્રેસ માધ્યમથી વાર્તા એવું કહેવાનું થાય છે કે જે હાલના વર્તમાન સમયની અંદર સોશિયલ મીડિયા મારફત દ્વારા ભ્રામક પ્રચારો થઈ રહ્યા છે કે વકફ બિલ જો અમલમાં હશે જ ને હજુ અમલમાં રહેશે તો જે સમુદાયને માત્ર એક સમાજને ટાર્ગેટ કરીને જે વાત છે કે એમના ધાર્મિક આસ્થાનો કે એમની આસ્થાઓના પ્રતીકો છે એને તોડી નાખવામાં આવે અથવા તો અન્ય કોઈ પણ એ સંસ્થાના ઉપર કૃત્ય કરવામાં આવે, આ વાત તદ્દન ખોટી છે. ઇન્ડિયા એરલાઇન્સે પણ આને ઓલી પડકારી છે કે નહીં, આવું ન થવું જોઈએ. અને કોંગ્રેસ પક્ષ પણ આ ઘટનાને વખોડે છે કે જે પ્રમાણે વકફ છે, જેનો અર્થ એવો જ થાય છે કે કોઈએ દાનાશાએ પોતાની જમીન સમાજ માટે દાન આપેલી છે અને વકફનો માત્ર અર્થ એટલો જ થાય છે કે એનું નિરીક્ષણ અથવા તો એ તમામ સંપત્તિઓ એ સાચવવા માટે આ લોકોને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે કે આ માત્ર આની એક જગ્યાએ સારી રીતે જાળવણી થઈ શકે. આ કોઈ પણ મિલકત, વકફની કોઈ પણ મિલકત સમગ્ર ભારતની અંદર સરકારના કોઈ નાણાં કે સરકારની કોઈ મિલકત જ નથી. આ દાનવીરો દ્વારા આપેલી મિલકત છે અને એ એક જગ્યાએ એમના સમાજના જે રીત રિવાજો છે કે નિયમો છે તે અનુસાર ચાલે છે, તો આપણે શા માટે ત્યાં જઈ અને એમને એક કોઈ પણ પ્રવૃત્તિથી હેરાન કરવાનું કે એમને જઈ અને સંસદમાં બિલ રજૂ કરવાની ફરજ પડે? આના કરતા તો જે હિન્દુ સમાજના લોકો છે, જે પછાત છે, કે એમના જે સ્મશાન ગૃહો છે કે જમીનો છે કે એને હજી સુધી આપણે ન્યાય જ નથી અપાવી શક્યા, એને ક્યાંય આપણે નોંધ્યા નથી, આપણે એમના એમ આપણાથી બનતી કોઈ સરકારે એમને મદદ જ નથી કરી. હવે તમે હિન્દુત્વના નામે વાતો કરો છો તો આ સમાજને પૂર્ણ પ્રભુત્વ મળે અને આ લોકોની મિલકતો છે તે સરકારના રેકર્ડ પર આવે તેવા પ્રયાસો થવા જોઈએ. અને વાત રહી કચ્છની, તો એ કોમી એકતાનું પ્રતીક છે. દંગા ફસાદોની અંદર સમગ્ર ભારત અને ગુજરાતમાં પણ જ્યારે ઝઘડા થયા છે ત્યારે કચ્છ એ અમન પ્રદેશ તરીકે જાણીતું બન્યું છે. અહીં કહેવાય છે કે એક રબારી સમાજની દીકરી માટે એક મુસ્લિમ સમાજના દીકરા, યુવાન દીકરાએ ભોગ પણ આપ્યો અને દીકરીની આબરૂ બચાવવા માટે પણ મહેનત કરી છે. હજી સુધીના ઉદાહરણો છે કે મુસ્લિમ સમાજની મસ્જિદો કે દરગાહો માટે હિન્દુ સમાજના લોકોની વાડીમાંથી પાણી કે અન્ય વ્યવસ્થા કે એવા કેટલાય આસ્થાના પ્રતીકો છે જ્યાં હિન્દુ લોકો ન્યાજના રૂપે પ્રસાદી પણ કરે છે. આવા પીરોની કેટલી આપણે કચ્છ સમગ્રમાં ઉદાહરણ જોઈ શકીએ. આવા કોમી એકતાના પ્રદેશમાં ખોટો વાદ વિવાદ ફેલાવીને કોઈ અર્થ નથી. આજ માધ્યમથી માનનીય એસપી શ્રી અને આઈજી શ્રીને વિનંતી છે કે સાયબર ક્રાઇમ દ્વારા જે પણ સમાજના ગ્રુપોમાં આવા તદ્દન ખોટા મેસેજો વાયરલ થઈ રહ્યા છે તેને રોકવાના પ્રયત્ન કરે. અને મારા જ સમાજના યુવાનોને ખાસ કરીને અપીલ છે કે સંપૂર્ણપણે જેની આપણી પાસે માહિતી નથી કે વિગત નથી આવી ચર્ચાઓમાં પડવાનું ખોટું છે. જોઈન્ટ પાર્લામેન્ટ કમિટી જે છે તેમાં આ બિલ રજૂ કહ્યું છે. આનો નિર્ણય તજજ્ઞો, નિષ્ણાંતો તેમાં સમાવેશ કરેલા લોકો લેશે, નહીં કે આપણે. એટલે આવા કોઈ પણ સોશિયલ મીડિયા મેસેજો બંધ કરી દેવા જોઈએ. આપણા પ્રદેશનો ભાઈચારો અને કોમી એકતા શાંતિથી જળવાઈ રહે તેવા પ્રયાસો કરવા જોઈએ.